તો જય માતાજી ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? અમે છે ને કામેથી આવી ગયા છે ને નાહી લીધું છે. નાહીને પછી અત્યારે બ્લોગ શૂટ કરું છું અને હવે મારે જમવાનું બનાવવું છે અને મેગી પણ સાથે. તો બતાવું તમને. આનેથી છે ને આ સાબુ છે કપડાં ધોવાના, આ નાસ્તો લાવ્યા છે. આ મારું ફેવરેટ છે જો. તો ફેમિલી, અમે છે ને મેંગીના samosa બનાવીએ છીએ. જુઓ, મેંગીના samosa પહેલી વાર ટ્રાય કરીએ છીએ, પહેલાં ક્યારેક બનાવ્યા નથી પણ. પંદર સેકન્ડ, પંદર મિનિટ થઈ ગયું, અઢાર ઓગણીસ વીસ થઈ. બસ.
હવે કાઢ લો.
તો ફેમિલી, અમારા samosa બનીને તૈયાર છે. જુઓ તમે, મેંગીના samosa. આ બાજુ બને છે, આ બાજુ ખાવાનું ચાલુ છે.